રખડતા શ્વાનનો આતંક છેલ્લા ઘણા સમયથી ગુજરાતમાં જોવા મળી રહ્યો છે. તેવામાં કોંગ્રેસના કોર્પોરેટર રચના નંદાણીયા શ્વાનના આતંકનો ભોગ બન્યા છે. તેવામાં હવે તેઓએ લોકોને જો તેઓ શ્વાનના આતંકનો ભોગ બને તો સીધા ભાજપના ધારાસભ્યને ફોન કરવા માટે કહ્યું છે અને આ માટે તેઓએ ફોન નંબર પણ જાહેર કરી નાખ્યા છે. શું છે સમગ્ર મામલો, જાણીશું આપણા વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. Jamnagarમાં છેલ્લા ઘણા સમયથી રખડતા ઢોરનો ત્રાસ છે. એમાં પણ શ્વાનને કારણે ઘણા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તેમાં હવે શ્વાનને કારણે રચના નંદાણીયાને હેરાન થવું પડ્યું છે. રચના નંદાણીયા Jamnagarમાં કોર્પોરેટર છે અને તેઓ કોંગ્રેસ સાથે છેલ્લા ઘણા સમયથી જોડાયેલા છે. ત્યારે હવે રચના નંદાણીયાએ એક વીડિયો જાહેર કર્યો છે, જેમાં તેમણે ભાજપના ધારાસભ્યને રજૂઆત કરી છે. આ સાથે જ લોકોને પણ કહ્યું છે કે જો તમને શ્વાન હેરાન કરે તો વિધાનસભા બેઠક 78 એટલે કે rivaba jadeja અને 79 એટલે કે દિવ્યેશ અકબરીને ફોન કરવા માટે કહ્યું છે. આવો સાંભળીએ તેમણે શું કહ્યું.
ગઈકાલે રાત્રે હું એક લગ્ન પ્રસંગમાંથી ઘરે આવતી હતી તો મારી પાછળ બહુ બધા કૂતરા દોડ્યા. એમાંથી એક કૂતરું એટલે કે શ્વાન, કૂતરો એટલે કે શ્વાન એક હડકાયું થયું હશે. આ તો નસીબ જોગે હું બચી ગઈ કે મારી સલવાર ડ્રેસની ફાડી નાખી. એટલા માટે અમે ઘણી રજૂઆત કરીએ છીએ, પબ્લિકની પણ રજૂઆત આવે છે, પણ એનું કોઈ સોલ્યુશન થતું નથી. તો કાયમી સોલ્યુશન માટે કે રોજ આપણી પાછળ જે કૂતરા દોડે છે, આપણા બાળકોની પાછળ દોડે છે, બટકા ભરે છે, શ્વાન, કૂતરા એટલે શ્વાન. હું ખાસ કરીને કૂતરા કૂતરા એટલે બોલું છું કે ઘણા લોકોને શ્વાનમાં ખબર નથી. તો અત્યારે એ લોકો બટકા ભરે છે અને લોકોને બહુ એનેથી પ્રોબ્લેમ થાય છે. તો આપણે દરેક શ્વાન એટલે કે દરેક કૂતરાઓને પકડવાની વાત નથી, પણ આ ટાઈપના જે હડકાયા થાય છે, જે બધા વાહનોની પાછળ દોડે છે, જે સ્કૂલે જતા છોકરાઓની પાછળ દોડે છે, રોજના 100 લોકોને આવી રીતે જીજી હોસ્પિટલમાં ઇન્જેક્શન લેવા પડે છે. તો આપણો પ્રશ્ન સોલ્વ ધારાસભ્યને કરવાના હોય છે, 78ના ધારાસભ્ય અને 79ના ધારાસભ્ય. તો અત્યારે બજેટનો બોર્ડ હાલે છે, તો મારી એક રજૂઆત છે કે આપ સૌ આ નંબર આપ્યા છે મેં, તો બે ધારાસભ્યને ખાલી ફોન કરીને કહો કે તમે બજેટના બોર્ડમાં કે એક એવી રજૂઆત કરો કે આ કૂતરાને પકડવા માટે એક નાનું ઝૂ બનાવે અને એ ત્યાં એ કૂતરાઓને ટ્રેનિંગ આપે. જેમ આપણે કેમ એક કૂતરો લઈ છીએ, વેચાતો પાડીતો પાડીએ છીએ, એવી રીતે કોઈ કૂતરાનું ઝૂ બનાવી અને આ ટાઈપના કૂતરાઓને ટ્રેનિંગ આપે. મારે કોઈ કૂતરાની દુશ્મની નથી, પણ બજેટના બોર્ડમાં જ આ બે ધારાસભ્ય કહેશે ને તો જ આ કાયમી સોલ્યુશન નીકળશે. તો પબ્લિક, આ તમારો પ્રશ્ન છે, તમારે ફોન કરવો પડશે. પબ્લિક, ખાસ કહું છું કે આ તમારો પ્રશ્ન છે, તમારે ફોન કરવો પડશે. એટલે આ આપણા બે ધારાસભ્યના નંબર છે, તો પ્લીઝ બે ધારાસભ્યને ફોન કરો. ફોન ન ઉપડે તો મેસેજ કરીને કહી દેજો, પ્લીઝ પ્લીઝ પ્લીઝ.
જોકે ભાજપના નેતાઓ સતત એવું રટણ કરતા હોય છે કે અમે રખડતા ઢોર પર કાર્યવાહી કરી રહ્યા છીએ. ખુદ સીઆર પાટીલે પણ આ વિશે ઘણીવાર આશ્વાસન આપ્યું છે, પણ પરિસ્થિતિ એની એ જ આવીને ઊભી છે. તેમાં હવે લોકો રખડતા ઢોરને કારણે, ખાસ કરીને શ્વાનને કારણે ત્રાસી ગયા છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે કોર્પોરેટર રચના નંદાણીની વાત સરકાર માને છે કે નહીં. આ બાબતે તમારું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. વિડીયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા આવા જ અન્ય સમાચારો માટે અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.